પ્રાર્થનાપૂર્વક નમસ્કાર.
આચમનમ સમર્પયામિ. હરે દર્શન.
આજ રોજ મંગળવાર અને ચતુર્થીનો સુભગ સમન્વય અંગારકી ચોથ. અંકલેશ્વરના પ્રસિદ્ધ શ્રીપા ગણેશ મંદિર ખાતે અંગારકી ચોથ નિમિત્તે ભક્તોએ વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન કર્યા હતા. હાંસોટ રોડ ઉપર આવેલ શ્રીપા ગણેશ મંદિર ભક્તોની અનન્ય આસ્થાનું પ્રતીક છે. અહીં જમણી સૂંઢવાળા ગણપતિ બિરાજમાન છે. સાથે જ આ ગણેશજીને તુરંત જ ફળ આપનાર માનવામાં આવે છે. ત્યારે ભક્તો ડુંડાળા દેવની આરાધનામાં લીન બન્યા હતા.
અંગારકી ચતુર્થી હોય ત્યારે અમે એક હજાર આઠ મોદકથી અમે હવન કરીએ છીએ અને એની અંદર ઘણા ભાવિક ભક્તો બેસે છે અને એ લાભ લે છે. હું ક્ષિપ્રા ગણેશ મંદિરમાં નમસ્કારમ સમર્પયામિ.
ભરૂચના સિદ્ધિવિનાયક મંદિર ખાતે પણ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. અંગારકી ચોથ નિમિત્તે સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પ્રથમ પૂજાતા દેવની આરાધના કરાઈ હતી. દર્શનાર્થીઓની સવારથી જ ભીડ જોવા મળી હતી અને તેઓએ ભગવાન વિઘ્નહર્તા સમક્ષ પ્રાર્થના કરી હતી.